ની જો વાત કરવામાં આવે તો મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તેને લઈને વાત કરવામાં આવે તો કેદારનાથ પાસે હેલિકોપ્ટર ક્રેશ થયા હોવાની વાત સામે આવી રહી છે. ગૌરીકુંડના જંગલોમાં હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થયું હોવાનો અહેવાલ સામે આવ્યો છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર, કેદારનાથથી હેલિકોપ્ટર ક્રેશ થવાની અન્ય એક ઘટના સામે આવી. હેલિકોપ્ટર ક્રેશની ઘટનામાં 5 લોકોના કરુણ મોત નીપજ્યા છે. કેદારનાથ પાસે હેલિકોપ્ટર ક્રેશ થયું છે. હેલિકોપ્ટરમાં પાયલોટ સહિત 6 લોકો સવાર હતા. ગૌરીકુંડના જંગલોમાં આ હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થયું અને કેદારનાથ પાસે આ હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટનામાં 5 લોકોના કરુણ મોત નીપજ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર કેદારનાથથી. કેદારનાથથી હેલિકોપ્ટર ક્રેશની ઘટના બની અને આ ઘટનામાં હેલિકોપ્ટર ક્રેશ થતા ઘટનામાં 5 લોકોના કરુણ મોત નીપજ્યા. પાયલોટ સહિત કુલ હેલિકોપ્ટરમાં 6 લોકો સવાર હતા, જેમાંથી આ કેદારનાથ પાસેનું જે હેલિકોપ્ટર છે તે ક્રેશ થવાની ઘટના બની અને આ ગૌરીકુંડના જે જંગલો જે છે ત્યાં આગળ આ હેલિકોપ્ટર આ દુર્ઘટનાગ્રસ્ત થયું, ક્રેશ થયું અને સમગ્ર ઘટનામાં 5 લોકોના કરુણ મોત નીપજ્યા છે.